ઊંચા ભાવના ટેન્ડર આપવાની પ્રક્રિયા નથી કરી. કોઈ પણ એજન્સી ઓનલાઈન ભાવો સબમિટ કરતી હોય, એ સબમિટ થયા પછી એજન્સીને નેગોશિએશન માટે પણ બોલાવતા હોઈએ છીએ. આ પ્રક્રિયા હાલ ચાલુ છે. કોઈ ઊંચા ભાવે ટેન્ડરનો વર્ક ઓર્ડર ઘાસચારાનો આપવામાં આવેલ નથી.
છતાં વિપક્ષનો આક્ષેપ છે, તો તમે રદ શું કામ કર્યું?
વિપક્ષ વિપક્ષ વિપક્ષના આક્ષેપ, જે એજન્સીએ ટેન્ડરના ભાવ સબમિટ કર્યા હોય તેને ધ્યાનમાં લઈ અને જૂનાગઢની પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે વિપક્ષે વાહિયાત આક્ષેપો કરે છે. આ પ્રકારનું કોઈ ટેન્ડર હજી સુધી મંજૂર કરવામાં આવેલું નથી. આ ટેન્ડર એજન્સીએ ભાવ ભરેલા છે, પરંતુ ટેન્ડર પ્રક્રિયા એ વર્ક ઓર્ડર આપીએ અને કામ પૂર્ણ થઈ ગઈ ત્યારે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલ ગણાય. આ કોઈ પણ પ્રક્રિયા હાલ પૂર્ણ થઈ ગયેલ નથી, કામગીરી ચાલુ છે આ બાબતે.
જનરલ બોર્ડ હતું અને આજે વિવિધ મુદ્દે દસથી બાર પ્રશ્નો અને દસથી બાર દરખાસ્ત મૂકી અને શાસકોને કે જે જુનાગઢમાં અતિશય આપણે જોઈએ કે ભ્રષ્ટાચાર આદરો છે, જે જૂના ટેન્ડરો હોય એને ફરી પાછો મુદત વધારો, રકમ વધારો આપી અને જે કરોડો રૂપિયાના એક્સેસ આપી દેવામાં આવે છે બેઠા થાળે. નવા ટેન્ડર જ્યારે મહાનગરપાલિકા ભૂલી ગયું હોય એમ જૂની જ એજન્સીઓને કરોડો રૂપિયાના જે ટેન્ડરો દઈ દે છે, એ બાબતે આજે તમામ બાબતે રજૂઆતો કરેલી હતી. ત્યારબાદ આપણે જોઈએ કે સિટી બસ સર્વિસ આજે ઘણા વર્ષોથી બંધ છે, એ બાબતે પણ ક્યારે ચાલુ થશે અને ક્યારે એની કામગીરી અને લોકોને ક્યારે સુવિધા મળશે એ બાબતે રજૂઆત કરી. ત્યારબાદ નરસિંહ મહેતા જે તળાવ છે એને અઢાર માસની મુદતને બદલે ચાર ત્રણથી ચાર સાડા ચાર વર્ષ જેવો સમયગાળો થઈ ગયો છે. હજી સુધી નરસિંહ મહેતા તળાવ લોકો માટે ખુલ્લું મૂકવામાં આવેલ નથી. હજી શાસકોને પણ ખબર નથી કે ક્યારે અમે આ તળાવ ખુલ્લું મૂકશું. અને પાછળના જે રહીશો છે, જે નર્મદેશ્વર મહાદેવ મંદિર છે, ત્યાં જે આખા વોકળો છે, ભૂગર્ભ ગટર છે, એની પરિસ્થિતિ હાલ ભૂગર્ભ ગટર પણ બંધ છે, વોકળો પણ એમાં જ્યારથી તળાવનું ડેવલપિંગ ચાલુ થયું ત્યારથી ભરાવા પૂર હોનારતમાં પણ લોકોના ઘરોમાં પાણી ગરી ગયા હતા. એટલે આવી અનેક બાબતોએ એને રજૂઆતો કરેલી તાત્કાલિક આ તમામ વસ્તુઓનું નિરાકરણ થાય અને જે નવા વિકાસ કાર્યો છે એમાં આવી રીતની અણધણ આયોજન ન કરે, જેથી કરીને લોકોને મુસીબતનો સામનો ન કરવો પડે. આવી રીતના અલગ અલગ વિવિધ મુદ્દે અમે રજૂઆતો કરી હતી, દરખાસ્ત મૂકી હતી અને જૂનાગઢનું આ જે ભ્રષ્ટાચારી તંત્ર છે એ સુધરે, નવા ટેન્ડરો જે નીતિ નિયમો મુજબ થાય એ માટે આજે જનરલ બોર્ડમાં શાસકોને ઘેરવામાં આવેલા હતા.
ખાસ કરીને જોવા જાય લલિતભાઈ, તો જે ઘાસચારાનો પ્રશ્ન હતો એમાં શું હકીકત?
ખાસ કરીને જે ઘાસચારાનો પ્રશ્ન છે એમાં શાસક પક્ષ દ્વારા એક જે નીચા ભાવ સાડા પાંચ ટકા જે ટેન્ડર આવ્યું હતું ઘાસચારાનું, ત્રણ કરોડ રૂપિયાનું કુલ ટેન્ડર હતું, એમાં સાડા પાંચ ટકા ડાઉન આવ્યું હતું. એટલે એ ટેન્ડર પારદર્શક રીતે કમિશનરશ્રી દ્વારા એની ચેમ્બરમાં વિડીયોગ્રાફી કરી અને નેગોશિએશન કરેલું હતું. ત્યારબાદ એ ટેન્ડરને કેન્સલ કરી દેવામાં આવ્યું અને નવું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. મહિનાથી બે મહિનાના ટૂંકા ગાળામાં અત્યારે જ્યારે નવું ટેન્ડર આવ્યું તો એકવીસ ટકા ઊંચા ભાવ આવ્યા. હવે ગમે એમ થાય, તો જે આપણે જોઈએ કે સિત્તેરથી એંસી લાખ રૂપિયાની નુકસાની જાય, કારણ કે જૂનું ટેન્ડર બે કરોડ ને ચોર્યાસી લાખમાં ડાઉનમાં જતું હતું, એ હવે ત્રણ કરોડ સાડા ત્રણ કરોડ જેવી રકમમાં જાય એમ છે. એટલે આ બાબતે એને કીધું, જો તમે અગાઉ પહેલાં ટેન્ડર મંજૂર કરી દીધું હોત તો થઈ જાત, પરંતુ કમિશનરશ્રીએ મંજૂર કર્યું પણ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા એને રદ કરી નાખ્યું હતું. એટલે હવે હાલ ઊંચા ભાવના જે ટેન્ડરો આવ્યા છે એ ફરજિયાત મંજૂર કરવા પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે આ જે શાસકોની અણધડ નીતિ છે એની સામે અમે વિરોધ કર્યો હતો કે ભાઈ, નીતિ નિયમ મુજબ જે ટેન્ડરો આવે છે એને મંજૂર કરો, જેથી કરી પાછળથી આવી ઓલી કરવી ના પડે કે જેથી લોકોના ટેક્સના પૈસા છે એને બરબાદી ન થાય.
આવું થવાનું કારણ શું? તમને શું લાગે, શંકા શું?
આવું આખે આખું થવાનું કારણ જે શાસકોની અણઆવડત છે કે જ્યાં આપણે જોઈએ કે કદ ગમે એ વ્યક્તિ કામ કરતું હોય કે એજન્સી કામ કરતી હોય, નીતિ નિયમ વિરુદ્ધ કામ કરતી હોય તો એની ઉપર એક્શન લેવા જોઈએ, એને બ્લેકલિસ્ટ કરવી જોઈએ, જેથી ફરી પાછી મહાનગરપાલિકામાં ટેન્ડર ન ભરે. એના જે ટેન્ડરો વારંવાર એનું આવતું હોય તો એને એકવાર તમે બ્લેકલિસ્ટ કરી દો તો એ ફરી પાછું ન, એનો ભ્રષ્ટાચાર એકવાર તમે પકડી અને બ્લેકલિસ્ટ કરી દો તો ફરી પાછી મહાનગરપાલિકામાં એ ટેન્ડર જ ના ભરી શકે. પરંતુ એવી કાર્યવાહી નથી કરવામાં આવતી. ઉલટાના જે આપણે જોઈએ કે અત્યારે એક્સેસ જે જૂની એજન્સી છે એને આપવામાં આવ્યું તો એ છ ટકા ઊંચા ભાવે આપવામાં આવ્યું, તો અગિયાર ટકા ઓલરેડી દર મહિને બાર લાખ રૂપિયાનો ચારો જોઈએ તો અત્યારે એકથી સવા લાખ રૂપિયો મહાનગરપાલિકાનો એક મહિનાનો ચારામાં વધારાનો જાય છે.
એ.
જો.